યાર કિશોરિયા, મારે તને એક વાત કરવી હતી. જો યાર, મારો તો પાડોશી પણ તું જ છે અને મિત્ર પણ તું જ છે. મને સાચી સાચી સલાહ આપજે.
બાબાભાઈ, તમે મારી પાસે સલાહ માંગો છો? શું વાત છે?
હા યાર, વિષય જ કંઈક એવો છે.
બોલો બોલો.
યાર, હું મારા બિઝનેસના કામે કેડી ઇન્ટરનેશનલ નામની એક ઓર્ગેનાઇઝેશન સાથે સંકળાયેલો છું.
ઓકે.
એ ઓર્ગેનાઇઝેશનની ચેરમેન કલ્પના દેસાઈ એ આશરે 40એક વર્ષની સુંદર કુંવારી કન્યા છે.
એનો નંબર છે તમારી પાસે?
યાર, પૂરી વાત તો સાંભળ. એ મને વારે વારે ફોન કરે છે યાર. હમણાં ગઈકાલે તો કલા ઘરમાં જ હતી ને એને મને ફોન કર્યો. યાર, જ્યારે કલાને ખબર પડશે તો મારી વાટ લાગી જશે. યાર, તું મને કંઈક રસ્તો બતાવ યાર.
આમાં શું કહેવાનું, જંભલાવી લો ભાઈ. ऐसा मौका બાર બાર નહીં आता. આ તો ગોલ્ડન ટાઈમ છે. તમે એને મળવા ગયા કે નહીં?
અરે યાર, એને બિઝનેસના બહાને એક વખત મને સેવન સ્ટાર હોટલમાં ઇન્વાઇટ કર્યો હતો.
બાબાભાઈ, કોંગ્રેસ, તમારું કામ થઈ ગયું.
એ બબુચક, હું તારા જેવો નથી. હું તો સાથે ભગવદ્ ગીતા લઈને ગયો હતો. શામળિયાને પ્રાર્થના કરતો હતો કે હે ભગવાન, જે રીતે તે દ્રૌપદીને 999 સાડીઓ સપ્લાય કરી હતી, એમ વખત આવે તો મને પણ 999 ધોતિયા સપ્લાય કરજે.